નમસ્કાર દોસ્તો, આજે છે ને હું તમને એક એવી જ જબરદસ્ત વાર્તા કહેવાનો છું જે આપણને ભાગ્ય, લાલચ અને જીવનના અમુક બહુ જ મોટા સત્ય વિશે ઘણું બધું શીખવી જશે. તો તૈયાર છો ને આ સફર માટે?
વાહ, કેટલું ઊંડું અને સાચું વાક્ય છે, ખરું ને? વિચારો કે આ દુનિયામાં કોઈ તમારા હાથમાંથી કદાચ બધું છીનવી શકે, પણ તમારા નસીબમાં જે લખ્યું છે ને એ કોઈ નહીં છીનવી શકે. બસ, આ એક લાઈન એ જ આપણી આખી વાર્તાનો પાયો છે. ચાલો જોઈએ કે આ વિચાર કેવી રીતે આખી વાર્તાને એક નવો જ આકાર આપે છે.
સારું, તો વાર્તાની શરૂઆત થાય છે એક રાજ્યથી અને એ રાજ્યના એક રાજાથી. રાજાને બધું જ સુખ હતું, પણ એક ચિંતા એમને કોરી ખાતી હતી, એમની લાડકી દીકરીના ભવિષ્યની ચિંતા. હવે આ ચિંતા દૂર કોણ કરે? એમની પાસે એક જ ભરોસાપાત્ર વ્યક્તિ હતા, એમના જ્ઞાની રાજગુરુ.
તો રાજા એકદમ આશા સાથે રાજગુરુને વિનંતી કરી, ગુરુજી, તમે જ કોઈક રસ્તો બતાવો, આ દીકરીનું ભવિષ્ય કેવું હશે? હવે રાજગુરુ તો જ્યોતિષ વિદ્યાના જાણકાર હતા. એમણે તરત જ રાજકુમારીની કુંડલી ખોલીને જોવાનું શરૂ કર્યું.
અને જેવી જ ગુરુએ કુંડળી પર નજર કરી, એમની તો આંખો જ પોળી થઈ ગઈ. અરે વાહ! એમણે જે જોયું ને એ કોઈ સામાન્ય ભવિષ્ય નહોતું. રાજકુમારીનું ભાગ્ય તો સૂરજ કરતાં પણ વધારે તેજસ્વી હતું. કુંડળી કહેતી હતી કે આ રાજકુમારી જેના પણ જીવનમાં જશે એને રાજામાંથી સીધો સમ્રાટ બનાવી દેશે, આખા વંશનો ઉદ્ધાર કરી દેશે.
પણ વાર્તા હંમેશા સીધી નથી હોતી, ખરું ને? અહીંયા જ આવે છે એક મોટો ટ્વિસ્ટ, એક એવો વળાંક જ્યાં એક જ્ઞાની માણસના મન પર લાલચ હાવી થઈ જાય છે અને પછી એક ભયાનક ષડયંત્રનો જન્મ થાય છે. જેવું જ ગુરુએ આ ભવિષ્યવાણી જોઈ, એમના મનમાં એક વિચાર આવ્યો, રાજ્યના આશીર્વાદનો નહીં, પણ પોતાના ફાયદાનો. એમના મનમાં લાલચનો કીડો સળવળ્યો. એમણે વિચાર્યું, અરે, આવું મહાન ભાગ્ય કોઈ બીજાના હાથમાં કેમ જાય? આ સમ્રાટ બનવાનો મોકો એ તો મને જ મળવો જોઈએ.
તો હવે જુઓ, ગુરુએ આ ભાગ્યને ચોરવા માટે કેવી ચાલાકી ભરેલી યોજના બનાવી. એમણે રાજાને જઈને ડરાવ્યા, કહ્યું, રાજન, કુંડળીમાં એક મોટો દોષ છે. જો રાજકુમારીના સીધા લગ્ન કરાવ્યા તો આખા કુળનો નાશ થઈ જશે. પછી ઉપાય બતાવ્યો કે રાજકુમારીને એક પેટીમાં બેસાડી નદીમાં વહાવી દો અને પછી એ પેટી હું આગળ જઈને પકડી લઈશ અને દોષનું નિવારણ કરીશ. કેવી ચાલાકી!
હવે ભોળા રાજા તો પોતાના ગુરુ પર પૂરો વિશ્વાસ રાખતા હતા, એ તો એમની જાળમાં ફસાઈ ગયા. બેચારા રાજાએ એકદમ ભારે હૈયે પોતાની આંખના તારા જેવી દીકરીને થોડા ઘરેણાં સાથે એક પેટીમાં મૂકીને નદીના પ્રવાહમાં વહેતી મૂકી દીધી. વિચાર તો કરો એ પિતાની હાલત. એક તરફ ગુરુજી પોતાના આશ્રમમાં ખુશ થઈ રહ્યા હતા કે બસ, હવે મારી યોજના સફળ થશે. પણ એમને ક્યાં ખબર હતી કે એમનાથી પણ મોટો ખેલાડી એટલે કે નસીબ પોતાની જ એક અલગ ચાલ ચાલી રહ્યો હતો.
કારણ કે નસીબની યોજનાઓ કંઈક સાવ અલગ જ હતી. ગુરુ તો બસ એ જ વિચારતા હતા કે હવે પેટી આવશે અને રાજકુમારી સાથે એનું ભાગ્ય પણ મારું થઈ જશે. પણ નદીના કિનારે જે થવાનું હતું એની તો ગુરુએ ક્યારેય કલ્પના પણ નહોતી કરી. અને હવે જુઓ નસીબનો ખેલ. બન્યું એવું કે એ જ નદીના કિનારે બીજા એક રાજ્યનો રાજકુમાર આરામ કરતો હતો. અચાનક એની નજર પેલી તરતી પેટી પર પડી. એણે કુતૂહલવશ પેટીને બહાર કાઢી અને ખોલી તો અંદરથી એક અપ્સરા જેવી સુંદર રાજકુમારી નીકળી. બંનેની નજર મળી અને એ જ ઘડીએ ત્યાં જ ગંધર્વ વિવાહ કરી લીધા. જુઓ, ભવિષ્યવાણી સાચી પડવાની શરૂઆત થઈ ગઈ. હવે રાજકુમાર તો ભલો માણસ હતો. એણે વિચાર્યું કે આ પેટી જેની પણ હોય એને ખાલી પાછી ન મોકલાય. એટલે એણે પેટીમાં આભાર તરીકે એક ખાસ ભેટ મૂકી દીધી અને પેટીને પાછી નદીમાં વહાવી દીધી. એને ક્યાં ખબર હતી કે આ ભેટ કોની રાહ જોઈ રહી હતી? અને હવે આવે છે વાર્તાનો સૌથી રોમાંચક ભાગ. ગુરુજીના શિષ્યોએ પેટી જોઈ અને એને લઈને આશ્રમ પહોંચ્યા. ગુરુજી તો રાજીના રેડ થઈ ગયા. એમણે શિષ્યોને કહ્યું, જલ્દી આ પેટીને મારા ઓરડામાં મૂકી દો અને બહારથી તાળું મારી દો, કોઈ અંદર આવવાનું નથી. બધું જ એમની યોજના મુજબ થઈ રહ્યું હતું. અંદર ઓરડામાં ગુરુજીએ એકદમ ઉત્સાહથી પેટી ખોલી અને એમની સામે રાજકુમારી નહોતી, એમની સામે હતું એક જીવતું જાગતું ગુસ્સે ભરાયેલું રીંછ, જે રાજકુમારે ભેટમાં મોકલ્યું હતું. કહેવાય છે ને કે જે બીજા માટે ખાડો ખોદે એ પોતે જ એમાં પડે. બસ, ગુરુજી સાથે એવું જ થયું. તો આ આખી વાર્તા, એનો અંત તો દુઃખદ આવ્યો, પણ એ આપણને શીખવવા શું માંગે છે? ચાલો, આ વાર્તામાંથી મળતા મુખ્ય બોધપાઠ પર એક નજર કરીએ. કહેવાય છે કે પોતાની જ જિંદગીની છેલ્લી ક્ષણોમાં જ્યારે ગુરુજી પેલા રીંછથી ઘેરાયેલા હતા, ત્યારે એમને પોતાની ભૂલ સમજાઈ. એમણે પાસે પડેલા બ્લેકબોર્ડ પર બે એવી વાતો લખી જે આપણા બધા માટે જીવનભરનો પાઠ છે. એમણે લખેલી પહેલી અને સૌથી મહત્વની વાત, ભાગ્યને કોઈ રોકી નથી શકતું, એ અપ્રતિરોધક છે. તમે ગમે તેટલા ષડયંત્રો કરો, ગમે તેટલી યોજનાઓ બનાવો, પણ જે થવાનું લખાયું છે એ તો થઈને જ રહે છે. જુઓ, રાજકુમારી આખરે એના સાચા હકદાર, એના નિયત રાજા સુધી પહોંચી જ ગઈને. અને બીજો પાઠ એનાથી પણ મોટો છે. લાલચ પોતાનો જ નાશ કરે છે. જે યોજના ગુરુએ પોતાના ફાયદા માટે, લાભ માટે બનાવી હતી, એ જ યોજના એમના વિનાશનું કારણ બની. એમની મહત્વાકાંક્ષા જ એમને ખાઈ ગઈ. લાલચનો રસ્તો હંમેશા વિનાશ તરફ જ લઈ જાય છે. તો સવાલ એ છે કે આ તો એક જૂની વાર્તા થઈ, પણ આ વાર્તાના જ્ઞાનને આપણે આપણા આજના જીવનમાં કેવી રીતે ઉતારી શકીએ? ચાલો એ સમજીએ.
આપણા જીવનની નદીમાં સફર કરતી વખતે બસ આટલી વાતો યાદ રાખવાની છે. પહેલું, પોતાની યાત્રા પર ભરોસો રાખો. બીજું, હંમેશા પ્રામાણિકતાથી કામ કરો. ત્રીજું, એ સમજી લો કે સાચું નસીબ ક્યારેય ચોરી શકાતું નથી. ચોથું, અતિશય લાલચને મનમાંથી કાઢી નાખો. અને પાંચમું, બીજાના ભાગ્ય પર નજર રાખવાને બદલે પોતાના કર્મો પર ધ્યાન કેન્દ્રિત કરો. હંમેશા એક વાત યાદ રાખજો, ભાગ્ય કોઈ એવી વસ્તુ નથી, કોઈ મંઝિલ નથી જેને તમે કોઈનાથી છીનવી શકો. ના, ભાગ્ય તો એક રસ્તો છે, એક પથ છે, જેના પર આપણે સન્માન અને ઈમાનદારીથી ચાલવાનું હોય છે. તો ચાલો, આ જ વિચાર સાથે આજની વાત પૂરી કરીએ. કંઈક એવું કામ કરો, એવો રસ્તો બનાવો કે દુનિયાને તમારા જેવું બનવાની પ્રેરણા મળે. કારણ કે યાદ રાખજો, સાચું ભાગ્ય કોઈનાથી છીનવીને નહીં, પણ પોતાની મહેનત અને સારા કર્મોથી જ બને છે.